ભાવનગર શહેરના અકવાડાથી તરસમિયા જવાના રોડ વચ્ચે મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. ભાવનગર મનપાનું મેગા ડિમોલેશન. શહેરના અકવાડાથી તરસમિયા જવાના રોડ વચ્ચે મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. તરસમિયા ટીપી હેઠળ આવતા રોડમાં થયેલા મદરેસાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. મદરેસામાં થયેલા છ ફ્લેટ તેમજ આઠ જેટલા હોસ્ટેલના રૂમ અને કમ્પાઉન્ડ હોલ તેમજ રસોડાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. 100થી વધુ પોલીસ કર્મચારીઓ, ચાર જેસીબી, ત્રણ હિતાચી વડે મદરેસાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું. દબાણ હટાવી 1500 ચોરસ મીટરની જગ્યા ખુલ્લી કરવામાં આવી.
નવેમ્બરના રોજ અમારા ભાવનગરમાં બીએમસી તરફથી જે છે એક રોડના કામે અડચણ રૂપે જે એક બાંધકામ હતું, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે, કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે બંદોબસ્ત માંગવામાં આવેલ અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે 150થી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ 15થી ઉપર જે છે પીઆઈ, પીએસઆઈનો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને ભાવનગરના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે શાંતિથી બધું ચાલે છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.